હલો, જય માતાજી મિત્રો. તો હું જઈ રહ્યો છું ગઢડા રોડ ઉપર સંકલ્પ ફર્નિચરમાં. તો ગઢડા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપની બરોબર સામે સંકલ્પ ફર્નિચર છે. ત્યાં કણે કરિયાવરની વસ્તુ નવી નવી આવી ગઈ છે. તો ચાલો.
હેલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ સંકલ્પ ફર્નિચર શોરૂમમાં. તો અહીંયા તમામ વસ્તુ તમને મળશે. દીકરીઓ માટે આણાની વસ્તુ બધી તમને અહીં મળી રહેશે. ફક્ત એકાવન હજારમાં એકસો ને એકાવન વસ્તુથી પણ વધારે આવશે. તો તમે જોઈ શકો છો આ સોફા કેવો છે, સરસ મજાનો. તો આગળ તમને બતાવું, હાલો, કેવી સરસ મજાની વસ્તુ છે બધી. તમે જોઈ શકો છો આ બધાય સોફા છે, તિજોરી છે, સેટી છે, આમાં તમામ વસ્તુ છે. તમને બધી વસ્તુ અહીંયા મળી રહેશે. ટીવી, ફ્રીજ, કુલર, બધું ગમે એ વસ્તુ તમારે જે લેવું હોય એ મળી રહેશે. તમે તો જો આ સેટી છે અને એનું ગાડલું પણ સરસ આવશે અને હાગની વસ્તુ આવશે અને દસ વર્ષની ગેરંટી પણ આપવામાં આવશે. તો તમે જોવો છો મિત્રો, કેવી સરસ મજાની સેટી પણ છે અને અહીંયા સોફા પડ્યા છે, તિજોરી પડી છે. તમે જોઈ લો કેવી તિજોરી છે સરસ મજાની. તમે આ મુલાકાત જરૂરથી તમે આ દુકાનની મુલાકાત લેજો. તો તમે જોઈ લો મિત્રો, અને આ સેટી છે, સરસ મજાની સેટી છે અને એનું ગાડલું પણ મસ્ત છે અને સસ દસ વર્ષથી ગેરંટી પણ આપવામાં આવશે. તમે જુઓ મિત્રો, અહીંયા ફક્ત દીકરી માટે કરિયાવરની વસ્તુ, તમામ વસ્તુ તમને અહીં મળી રહેશે. બીજે કાંઈ ખરીદી કરવા પણ નહીં જવું પડે. જો આ તિજોરી છે, આમાં તમે અંદરની જે ખાના હોય એ તમને દેખાડું. તમે જોઈ લો કે આમાં જો કેટલા ખાના છે, આમાં બધી વસ્તુ પડી રહે. તમે જુઓ કેવી સરસ મજાની આ તિજોરી છે અને આ હાગની વસ્તુ આવશે. આમાં ફૂલ ગેરંટી આવશે, દસ વર્ષની ગેરંટી આવશે. અને આ બાજુ બધું કરિયાવરનો વસ્તુ બધી પડી છે. તમે જુઓ અહીંયા. તો જો આ કેટલું વસ્તુ પડી છે, આ બધી વસ્તુ બધી મળી રહેશે અહીંયા. વાસણ છે, એટલે ઇલાસ્ટિક વસ્તુ છે, સગડી, બધી વસ્તુ અહીંયા તમામ વસ્તુ મળી રહેશે તમને. તો જોઈ લો મિત્રો, આ ડિનર સેટ છે, આ થાળી, વાટકી બધુંય મળી રહેશે તમને. જોઈ લો, આ વાટક્યું છે, ડીશ છે, આ તમામ વસ્તુ છે તમને જોવા મળશે. આ બધી વસ્તુ કરિયાવરમાં બધી વસ્તુ અહીંયા મળી રહેશે. અને જો આ બાજુ તમને દેખાડું, આ પણ આ બધી વસ્તુ પડી છે. એ બધી વસ્તુ જો એમાં ઇલેક્ટ્રિક વસ્તુ બધી આવશે, સગડી આવશે, પછી આ જો ડબ્બાની બધું પડ્યું છે, પછી આ બાજુ કુકરની પડ્યું છે, પછી આ આઈસ્ક્રીમ સેટ છે, પછી આ બાજુ આ બીજા બાથરૂમ સેટ છે. આ બધું આમાં પડ્યું છે. તમે જુઓ મિત્રો, આમાં એ બાથરૂમ સેટમાં એક આવું ટબ આવશે, ડોલ આવશે. અને આ બાજુ જુઓ મિત્રો, સેટી પણ કેવી સરસ મજાની અલગ અલગ વેરાયટીની સેટી છે. તમે જોઈ લો મિત્રો, કેવી સરસ સરસ સેટી છે. અને આ બાજુ બેગ પડી છે, એ બેગ પણ આવશે. તમે જુઓ મિત્રો, હું તમને બેગ દેખાડું કેવી સરસ મજાની છે. તો જોઈ લો મિત્રો, સરસ મજાની. તમે ગમે ત્યાં તમે બહારગામ જાઓ તો આ બેગ લઈને તમે જઈ શકો છો.
તો આ બાજુ પણ સેટીને એવું બધું પડ્યું છે, તિજોરી પડી છે. ઓહો, કેવી સરસ મજાની, મને તો બહુ ગમી ગઈ આ સેટી, તો મને બહુ ગમે છે. સરસ મજાની સેટી છે, તમે જુઓ તો ખરા કેવી સરસ મજાની છે. અને આ તિજોરી પણ છે, કેવો કલર છે, સફેદ કલર. અને આ બાજુ પણ તમે જોઈ લો. તો મિત્રો, તમે જરૂરથી તમે આ શોરૂમની મુલાકાત લેજો. બોટાદ ગઢડા રોડ, નાયરા પેટ્રોલ પંપની સામે સંકલ્પ શોરૂમ ફર્નિચર. તમે જોઈ શકો આ બાજુ સોફા પણ કેવા સરસ મજાના છે. મને તો બહુ ગમી ગયા સોફા, કેવો કલર છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો કેટલી બધી વસ્તુ છે. તમે મને તો બહુ ગમી છે આ વસ્તુ. તમે જુઓ તો થાળી પણ એટલી સરસ મજાની, ચમચી છે, વાટકી છે, આખો સેટ છે, તમને આ જોવા મળશે. તમે જોઈ લો. તો જોઈ લો મિત્રો, આ બધી વસ્તુ, તમામ વસ્તુ આવી જશે ફક્ત એકાવન હજારમાં. તો એકસો ને એકાવનથી પણ વધારે વસ્તુ તમને અહીં મળી રહેશે. જરૂર તમે આ શોરૂમની મુલાકાત લેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. અને શેર કરજો અને ફોલો કરજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.